જામનગરમાં સરકારી બાંધકામોની સલામતી સુનિશ્ચિત કરવા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જિલ્લામાં આવેલા તમામ સરકારી બાંધકામોની સલામતી અને સુરક્ષા અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સલામતી બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું અને લોકોની સુખાકારી, સલામતી અને સુરક્ષાને પ્રાથમિકતા આપવા પર ભાર મૂક્યો હતો. કલેક્ટરે બેઠકમાં સ્ટ્રક્ચરલ સેફ્ટી અને પબ્લિક સેફ્ટી એમ બે મુખ્ય વિભાગોમાં કામગીરીની સમીક્ષા કરી, જેમાં તેમણે જણાવ્યું કે આપત્તિ નિવારણનું પ્રથમ ધ્યેય માનવ જીવનને બચાવવાનું છે. આ માટે સંબંધિત વિભાગોએ સુરક્ષિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવા જોઈએ, જેથી માનવ જિંદગી જોખમાય નહીં. કોઈપણ પ્રોજેક્ટ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરતા પહેલા માનવ જીવનને કેન્દ્રસ્થાને રાખવું અને આ બાબતે કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવી. માનવ જીવન સાથે સંકળાયેલા કોઈપણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કોઈપણ પ્રકારની શરતચૂક ચલાવી શકાય નહીં. માર્ગ અને મકાન વિભાગને કલેક્ટરે જિલ્લાના તમામ વિભાગોની ક્રિટિકલ એસેટની યાદી તૈયાર કરવા અને સમયાંતરે તેની યોગ્ય તપાસણી માટે ટેકનિકલ અને સુપરવાઇઝરી ટીમ બનાવવા સૂચના આપી હતી. આ ઉપરાંત જો કોઈ બ્રિજ ભારે વાહનો કે સંપૂર્ણ ટ્રાફિક માટે બંધ જાહેર કરાયો હોય તો ત્યાં જરૂર જણાયે સીસીટીવી કેમેરા અને હાઇટ બેરિયર સહિતનો ઉપયોગ કરી જાહેરનામાનું ચુસ્તપણે પાલન કરાવવું જણાવ્યું હતું. વધુમાં કલેક્ટરે ભયજનક સ્ટ્રક્ચરલ કે પછી બ્રિજ આગળ ચેતવણી સૂચક બોર્ડ લગાવવા, મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારમાં આવેલી ભયજનક ઇમારતો નિયમાનુસાર તત્કાલિક દૂર કરવા માટે, ભારે વાહનોનો ટ્રાફિક રહેતો હોય તેવા વિસ્તારોમાં રસ્તા અને બ્રિજની ક્ષમતા કરતાં વધુ ટ્રાફિક પસાર ન થાય તેની તકેદારી રાખવા, સિનેમા હોલ તથા પબ્લિક એક્ઝિબિશનમાં જરૂર જણાય તમામ સેફ્ટી પેરામીટર્સનું પાલન કરાવવા, સમયાંતરે ઔદ્યોગિક એકમોમાં ઔદ્યોગિક સેફ્ટીના તમામ માપદંડનું ઇન્સ્પેક્શન તેમજ મોકડ્રીલનું આયોજન કરવા અને પાણીજન્ય રોગચાળો અટકાવવા ગ્રામ્ય કક્ષાએ પાણીના સંગ્રહ કરવાની તમામ ટાંકીઓની સમયાંતરે યોગ્ય સફાઈ કરવા, ખાદ્ય સામગ્રીઓમાં થતી ભેળસેળ અટકાવવા ખાસ ઝુંબેશ તરીકે કામગીરી કરવા, અધિકારીઓએ પ્રવાસ દરમિયાન વિવિધ સરકારી બાંધકામોની ચકાસણી કરવા તેમજ સાંસદ સભ્ય, ધારાસભ્ય તથા નાગરિકોની તરફથી સ્ટ્રક્ચરલ અને પબ્લિક સેફ્ટી સંદર્ભે મળેલી રજૂઆતોને ગંભીરતાપૂર્વક લઈ યોગ્ય તપાસ કરી તત્કાલિક જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એન ખેર, સર્વે પ્રાંત અધિકારીઓ સહિત સંલગ્ન વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.